હાલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આપણે નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લેટ, અને હવે આપણે બનાવશું દમ આલુ, તો વિડીયોમાં બના રહેજો. તો થોડાક ધાણા આપણે વાવવા છે, એ પહેલાં થોડાક વાવી દેવી અને પછી આપણે દમ આલુ બનાવશું. દમ આલુ બનાવવાનું છે આપણે કડાઈમાં, તો આપણે એને કટેવાળું કરી નાખી. હવે આપણે ધોઈ નાખી શાકભાજી. પાણી ગરમ થઈ ગયું છે ને એમાં નાખશું પેલા 3 ગાંઠિયા લસણના, અને હવે નાખી દેવું એમાં આપણે બટેટા. બટેટા બાફતી વખતે એમાં મીઠું નાખી દેવાનું. મસાલો બધો રેડી કરી નાખ્યો છે, તમે જોઈ લ્યો. આટલો મસાલો નાખી એટલે શાક બને બહુ ટેસ્ટી. હવે કરી નાખીએ આપણે ટમેટાની ગ્રેવી.
વાડીમાં દમ આલુ ખાવાની બહુ મજા આવવાની છે આજ. હવે કરી નાખીએ આપણે ડુંગળીની ગ્રેવી. હવે સુધાર લઈએ આપણે ધાણા. કેપ્સી મરચાની કરી નાખીએ આપણે શીરું. બટેટા બફાઈ ગયા છે ને હવે આપણે એને ઉતારી લેવી.
તુલસીબેન એન મમ્મીની મદદ કરવા આવી ગયા છે.
બટેકાની સાયલું ઉતારી નાખી છે ને તેલ ગરમ કરવા મૂકી દેવી. હવે નાખીએ આપણે લસણની કળિયું. હવે નાખીએ આપણે રાઈ.
સારું, આલે જગા કે છે.
મસાલો પાકવામાં નાખશું આપણે જીરું, આખું જીરું. હવે નાખશું આપણે દાળનો મસાલો. હવે નાખશું આપણે આદુ લસણની ગ્રેવી. હવે નાખશું આપણે મીઠો લીમડો. હવે નાખશું આપણે હિંગ. હવે નાખશું આપણે ડુંગળીની ગ્રેવી. હવે નાખશું આપણે ટમેટાની ગ્રેવી. હવે નાખશું આપણે દરાવેલું જીરું. હવે નાખશું આપણે ગરમ મસાલો. હવે નાખશું આપણે હળદર. હવે નાખશું આપણે ખાંડેલી માંડવી. હવે નાખશું આપણે કાશ્મીરી મરચું. હવે નાખશું આપણે ખાંડેલી ચટણી. આ દહીં તો નાખવાનું, દહીં નાખીને એટલે ટેસ્ટ બહુ સારો આવે.
હવે નાખશું આપણે કેપ્સી મરચું.
લેન માંડવી થવી છે.
હવે નાખશું આપણે નમક જોતા પૂરતું. હવે નાખી દે આપણે ખાંડ. હવે આ બધો મસાલો આપણે પાકવા દેવું આમનામ.
હા.
જો મસાલો પાકી ગયો છે ને, હવે એમાં નાખી દે આપણે બટેટા. દમ આલુ મસ્ત બની ગયું છે. હવે એને આપણે ઉતાર લઈને બનાવી બાજરાના રોટલા.
આમ આમ ઓલ બાજુ મૂક ને તો તાર તો ભેગી જાય.
હવે નાખી દેવાનું આપણે 2 ચમચી લીંબુ
આમ જોઈએ તો
અને હવે નાખશું આપણે લીલા ધાણા.
માંડી થઈ ગયા, આવડું આ થઈ જાય.
એની માથે નાખશું આપણે દરાવેલું જીરું.
ત્યાં ઓલા પણ આપણે શેક નાખે
રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ ને બા જો મળ્યા છે પીરસવા.
જો મિત્રો, વાડીમાં બનાવ્યું હતું આપણે દમાલું, તો વાડીના વાતાવરણના લીધે દમાલું બહુ મસ્તીનું બન્યું છે. તો અમારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.